મારું નામ એડવોકેટ વિજય દવે છે. હું એ પરિવારમાંથી આવું છું. મારા દાદા જે છે સ્વર્ગસ્થ પ્રભુલાલભાઈ દવે, જે માજી ધારાસભ્ય હતા. મારા દાદાના ભાઈ જે છે એ પણ નગરપાલિકાના પ્રમુખ હતા. મારા પપ્પા જે છે એ ચાર ટાઈમ જે છે એ નગરપાલિકામાંથી ચૂંટાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા. અમે જે છે એ નગરપાલિકાના વહીવટ શું છે, આ છે, તે છે, બધી વસ્તુ અમે વ્યક્તિગત રીતે જાણતા જાણીએ છીએ. અમે એવા કુટુંબમાં આવીએ છીએ કે અમે રાતના જે છે નગરપાલિકાના તાળા જે છે એ ચેક કરવા જતા અને જોતા, કારણ કે ત્યારે ચોકીદારોની બહુ મોટી વ્યવસ્થા નહોતી, કારણ કે ફંડ નહોતા. આ બધું વ્યવસ્થા કરવા અમે રાતના અમે અમારા પપ્પા સાથે જે છે આખા નગરપાલિકાની અંદર જે છે એના સલામતી માટે પણ જતા. મને તો એવાય દિવસો યાદ છે કે જ્યારે જનરલ બોર્ડ હોય, આખું ગામ જે છે એ જોવા આવતું અને ત્યારે જે છે એ ચાનો જે ખર્ચો હતો એ બધા જે છે સભ્યો જેટલા હતા એટલા સભ્યો એ બે બે ત્રણ ત્રણ રૂપિયાનું જે છે એ એના ખિસ્સામાંથી આપીને ચા જે છે એ બધા પીતા. અને જનરલ બોર્ડમાં જે છે આવા પૈસા મંજૂર ન કરવા પડે એના માટે જે છે એક નીતિમત્તાથી, જેને નીતિમત્તાનું રાજકારણ હતું, એ જે છે એ વસ્તુ જે છે એ અમે જોઈ છે અને કરી પણ છે. આજ દાખલા તરીકે અત્યારની હું વાત કરું, જુનાગઢને જે છે એ માત્ર એવા સંદર્ભે જે છે કોર્પોરેશન આવ્યું જ્યારે આ જે છે એ પ્રીમેચ્યોર કોર્પોરેશન હતું કે જ્યારે કોર્પોરેશન દેવાની જરૂર નહોતી, જ્યારે નગરપાલિકાની અંદર જે છે બરોબર છે વ્યવસ્થિત બધી વસ્તુઓ ચાલતી હતી. એક કિનાકર વૃત્તિ રાખીને જુનાગઢને જે છે એ કોર્પોરેશનનો દરજ્જો પ્રાપ્ત કર્યો અને કોર્પોરેશનનો દરજ્જા પ્રાપ્ત કર્યા પછી જુનાગઢ અત્યારની પરિસ્થિતિ એવી છે કે અત્યારની મહાનગરપાલિકામાં સૌથી વધુ ખરાબ પરિસ્થિતિ કોઈ કહેતું હોય જુનાગઢની તો એ જે છે જુનાગઢ મહાનગરપાલિકા છે. આ વ્યથા જે છે એક સામાન્ય નાગરિક તરીકેની છે, બરોબર છે. દરેક ઘરે ઘરે અત્યારના જે છે આ બધી વસ્તુઓ છે. સૌથી પહેલો મુદ્દો હું તમને લઉં કે આજે સિટી બસની આપણે વાત કરીએ. સિટી બસના સ્થાપક જે છે સ્વર્ગસ્થ અરવિંદભાઈ દવે હતા, બરોબર છે. હમણાં કેટલા વર્ષોથી જે વર્ષોની પણ થોડા સમયથી જે છે સિટી બસ જે છે એ સૌ બંધ થઈ ગઈ છે. જ્યારે પબ્લિક સુવિધાની વાત આવે ત્યારે નફા નુકસાનની વાત નથી આવતી. મધુરમથી માણસો અહીંયા આવે છે, રિક્ષા કરીને આવે છે. કોક વખત રિક્ષા ચૂકાઈ જાય કે બસ ચૂકાઈ જાય તો ખિસ્સાના પૈસા આવીને જે છે એ છોકરાઓ ભણવા આવતો હોય, સામાન્ય માણસોના છોકરાઓ છે, બરોબર છે. આવા જોખમ લઈને જે છે એ પોતાની સ્કૂલો જાય છે. સિટી બસ બંધ કરી નાખી છે, બરોબર. આ વસ્તુનું દુઃખ છે મને. અને આ જે તારીખ સુધી આટલા વર્ષોથી જે છે એ જુનાગઢ નગર જે કોર્પોરેશન જે છે ભાજપ ભાજપ શાસિત જે છે એ કોર્પોરેશન છે, બરોબર છે. જુનાગઢમાં સમખાવા પૂરતું એક સ્મશાન છે, એક જ સ્મશાન જે છે એ જુનાગઢની અંદર જે છે એ અત્યારના કાર્યરત છે. એની અંદર એક ભઠ્ઠી ચાલે છે. ક્યાં ક્યાંથી માણસો આવે છે? ગામડેથી માણસો આવે છે, જોશીપરાથી માણસો આવે છે, ચોબારી રોડથી માણસો આવે છે, એ બધા બિચારા આવે છે. આ તો ભગવાનની દયા છે કે આજે જે સ્મશાન રથ થઈ ગયા, જ્યારે કાંધ ઉપર લઈને જવાનું હતું અને એવી પરિસ્થિતિઓ તો ક્યાં નિર્માણ થઈ જત. તમે વિચાર કરી લો ક્યાંથી ક્યાં માણસ જે છે એ બિચારો અહીંયા સ્મશાન માટે જાય. હજી સુધી બીજું સ્મશાન જે છે કોઈ પણ જગ્યાએ કરે, આટલી બધી જમીનો છે, આટલા બધા તમને સરકાર પૈસા આપે છે, તો એક તો તમે વ્યવસ્થિત જે છે એ બારોબાર એક સ્મશાન તો બનાવો કે જ્યાંથી જ્યાંની પબ્લિકને કોઈ સરખી રીતના જે છે એ વ્યવસ્થા ઊભી થાય, એ પણ નહીં. આ વસ્તુનું મને દુઃખ છે. બીજું, રોડ રસ્તાની મારે વાત જ કરવાની જરૂર નથી, આખી પ્રજા જાણે જ ભાઈ, બરોબર છે. હું શું તમને રોડ રસ્તાનું કહું, તમે તમારા એરિયામાં તમે જોઈ લ્યો, તમારા એરિયાની અંદર દાખલા તરીકે રોડ રસ્તા સારા છે, કેટલા વર્ષે બન્યા? હું અહીંયા એમજી રોડ ઉપર મારી ઓફિસ છે, અમારો એમજી રોડ જે છે એ અઢી વર્ષે જે છે એ આ મેઇન રોડ બન્યો, બરોબર છે. ક્યાં હતા શાસકો? આ કિન્ના ખોરી છે. આ બિચારા અત્યારના જે અમારા એમજી રોડના વેપારીઓ છે એના જે છે ધંધા વ્યવસાય જે છે બંધ થઈ ગયા છે, બરોબર છે. આજે સાડા આઠ વાગે જે છે એમજી રોડ ઉપર સોપો પડી જાય છે કે કોઈ પણ માણસ જે છે દાખલા તરીકે અમારે એમજી રોડ ઉપર આવતો નથી. આ બધા ધંધાનું શું વેપારી ધંધામાં માટેનું છે, બરોબર છે. વાતો જ મોટી મોટી કરવી. મને એક વસ્તુ તમે બતાડી દો જુનાગઢમાં, બરોબર છે, એક મહિલા શૌચાલય છે, બતાવો તમે મને એક મહિલા શૌચાલયનું. માંગનાથ ઉપર નથી, દીવાન ચોકમાં નથી, આઝાદ ચોકમાં નથી, પંચાટડી ચોકમાં નથી. આ તમને ખબર હોય તો અહીંયા જે છે એ આખું ગામ જે છે આ એરિયામાં જે છે એ બૈરાવ સાથે ખરીદી કરવા આવે છે. અને હું દુઃખ સાથે કહું છું, મારે આ વસ્તુ ન બોલવી જોઈએ જાહેરની અંદર, બરોબર છે. જ્યારે જે છે મહિલાને જે છે એ ક્યાંય પણ જે છે બાથરૂમ જવું હોય તો એ પ્રાઇવેટ ઘરની અંદર ડેલા ખખડાવી ખખડાવીને જાય છે, બરોબર છે. એ પણ તમારા મગજમાં ન આવ્યું કે ભાઈ કાંઈ વાંધો નહીં, આ નથી તો મહિલા પરત હોય તો તમારી હમદર્દી હોવી જોઈએ ને, બરોબર છે. તમે વાંથી બિચારા આવે, બિચારા ક્યાં જાય, બરોબર, કાંઈ નહીં. આવી પરિસ્થિતિ નિર્માણ કરવાની છે જુનાગઢની. હિટલર શાહી જેવી પરિસ્થિતિ નિર્માણ કરી દીધી છે. તળાવનું બ્યુટિફિકેશન કરે છે, તળાવના બ્યુટિફિકેશનની અંદર કોઈ દી વડીલોના પાર્ક બનાવવાના વિચાર ન આવ્યા તમને? દુઃખ છે આ વસ્તુનું. દાખલા તરીકે તળાવ બનાવો, બ્યુટિફિકેશન કરો, આ છે તે જે વૃદ્ધો સાથે બાળકો ફરવા નીકળે છે, એક બગીચો નથી સારો કોઈ બગીચો છે તેને અસામાજિક તત્વોના ત્રાસ છે, બરોબર છે. તો એક તો આટલી જમીન તળાવ ટૂંકા કરી નાખ્યા, હજી તમે જોયું તો છે નહીં, બરોબર છે. પાણીનો દાખલા તરીકે સંગ્રહ ન થયો તો તળાવ દરવાજા, ગિરિરાજ સોસાયટી, લાલ બહાદુર સોસાયટી, મીરાનગર, આ છે તે છે પાણીના તળ નીચે જશે. જવાબદારી કોણ લેવાનું છે આ બધી વસ્તુની? જુનાગઢની પ્રજાની. નર્મદાના પાણી જે છે આવવાના છે કે ધૂળ આવ્યા નગરપાલિકાની અંદર, નગર એક પણ જગ્યાએ અત્યારના નર્મદાની જે પાઇપલાઇન છે એ કાર્યરત નથી. આ વસ્તુની વ્યથા છે મારી વસ્તુની, બરોબર. કેટલા દાખલા તરીકે મુદ્દા લેવા, બરોબર છે. વૃદ્ધોના પાર્ક નહીં, બગીચાના પાર્ક નહીં, બરોબર, ગેરકાયદેસર ઇમારતો, બરાબર છે, તળાવના ખોટા બ્યુટિફિકેશનો, બરોબર, કાંઈ કરતા કાંઈ જે છે. એક તમે વિચાર કરો, જુનાગઢના હું પોતે મારા જીવનના બાવીસ વર્ષ ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર મેં કાઢ્યા છે.